સંઘ પ્રદેશ દમણમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસની ચાદર, વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો પરેશાન. કેરીના પાકને લઈ ખેડૂતોમાં ચિંતા. સંઘ પ્રદેશ દમણમાં છેલ્લા 24 કલાકથી વાતાવરણમાં આવેલા અચાનક પલટાને પગલે આજે ગુરુવારે વહેલી સવારે સમગ્ર પંથક ગાઢ ધુમ્મસના ઓથ હેઠળ છુપાઈ ગયેલું જોવા મળ્યું હતું. વહેલી સવારથી છવાયેલા આ ગાઢ ધુમ્મસના કારણે હાઈવે અને આંતરિક માર્ગો પર વિઝિબિલિટીમાં મોટો ઘટાડો નોંધાયો હતો, જેને પરિણામે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. રસ્તા પર જોખમ ટાળવા માટે વાહન ચાલકોએ દિવસના સમયે પણ વાહનોની હેડલાઇટ ચાલુ રાખીને અત્યંત સાવચેતીપૂર્વક વાહન ચલાવવાની ફરજ પડી હતી. બીજી તરફ આ બદલાયેલા હવામાનની સીધી અસર ખેતી પર પડવાની ભીતિ સેવાઈ રહી છે. હાલના દિવસોમાં આંબા પર કેરીના ફળ બેસવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે અચાનક આવેલા ગાઢ ધુમ્મસ અને વાતાવરણમાં વધેલા ભેજને કારણે આંબાના મોર અને ફળને નુકસાન થવાની શક્યતા વધી ગઈ છે. વાતાવરણમાં આવેલા આ પ્રતિકૂળ ફેરફારને પગલે પ્રદેશના ખેડૂતોમાં પોતાના તૈયાર થતા પાકને લઈ ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડમાં ગાઢ ધુમ્મસ, વિઝિબિલિટી ઘટી, નેશનલ હાઈવે પર વાહન ચાલકોને મુશ્કેલી. કેરીના પાક પર જોખમ વધતા ખેડૂતો ચિંતિત. વલસાડ જિલ્લામાં ફેબ્રુઆરીના અંતિમ દિવસોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ગુરુવારે વહેલી સવારે સમગ્ર જિલ્લો ગાઢ ધુમ્મસથી ઘેરાઈ ગયો હતો. આના કારણે જનજીવન અને વાહન વ્યવહાર પર વ્યાપક અસર પડી હતી, જ્યારે કેરીના પાક પર જોખમ વધતા ખેડૂતો ચિંતિત બન્યા છે. વહેલી સવારથી શહેરના મુખ્ય માર્ગો, સ્ટેટ હાઈવે અને ખાસ કરીને નેશનલ હાઈવે નંબર 48 પર ગાઢ ધુમ્મસ છવાયું હતું. વિઝિબિલિટી અત્યંત ઓછી થતાં વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. હાઈવે પર વાહનોની ગતિ ધીમી પડી ગઈ હતી. અકસ્માત ટાળવા માટે ચાલકોએ પાર્કિંગ અને હેડલાઇટ ચાલુ રાખીને ધીમી ગતિએ વાહન ચલાવવા પડ્યા હતા. ઓફિસ અને શાળાએ જતા લોકોને પણ વિલંબનો સામનો કરવો પડ્યો. હવામાન વિભાગના અનુમાન મુજબ ગુરુવારે વહેલી સવારે વલસાડ શહેરનું લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી સેલ્સિયસ વચ્ચે નોંધાયું હતું. મહત્તમ તાપમાન 30 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. હવામાં ભેજનું પ્રમાણ 85% સુધી પહોંચતા ધુમ્મસ વધુ ગાઢ બન્યું હતું. પવનની ધીમી ગતિને કારણે ધુમ્મસ લાંબા સમય સુધી રહ્યું. વલસાડ જિલ્લો હાફૂસ કેરીના ઉત્પાદન માટે જાણીતો છે. હાલમાં આંબાવાડીઓમાં આમ્રમંજરી ખીલી ઉઠી છે અને કેરીના ફળ બેસવાની પ્રક્રિયા ચાલી રહી છે. આવા સમયે અચાનક આવેલા ગાઢ ધુમ્મસ અને વધેલા ભેજને કારણે ખેડૂતોમાં ચિંતા વધી છે.
કૃષિ નિષ્ણાંતોના મતે ગાઢ ધુમ્મસને કારણે આમ્રમંજરી પર ફૂગજન્ય રોગ અને જીવાતનો પ્રકોપ વધવાની શક્યતા છે. જો આ વાતાવરણ યથાવત રહેશે તો ખેડૂતોને મોંઘી દવાઓનો છંટકાવ કરવો પડશે, જેનાથી ઉત્પાદન ખર્ચમાં વધારો થશે. વાતાવરણમાં આવેલા આ અચાનક પલટાને કારણે શિયાળાની વિદાય પહેલા ઠંડકનો અનુભવ થયો છે. જો કે ખેડૂતો માટે આ પરિસ્થિતિ ચિંતાજનક બની રહી છે. અમદાવાદમાં હની ટ્રેપનો એક મોટો પર્દાફાશ થયો છે, પરંતુ આ ગુનાના તાર વલસાડ સુધી જોડાયેલા હોવાનું સામે આવ્યું છે. રામોલ પોલીસે નકલી પોલીસ બનીને લોકોને ફસાવતી એક ગેંગના ત્રણ સાગરીતોની ધરપકડ કરી છે. આ ગેંગમાં વલસાડના બે શખ્સોની સંડોવણી ખુલી છે, જેમાં વલસાડની એક મહિલા પણ સામેલ છે, જે હાલ ફરાર છે. અમદાવાદની રામોલ પોલીસે એક એવી ગેંગનો પર્દાફાશ કર્યો છે, જેઓ મહિલાઓને આગળ કરી લોકોને હની ટ્રેપમાં ફસાવતા હતા. આ ગેંગની મોડસ ઓપરેન્ડી એવી હતી કે મહિલા આરોપીઓ શિકારને ફોન કરી રામોલના કર્ણાવતી એન્કલેવ ખાતે રૂબરૂ બોલાવતી હતી. ત્યાં અગાઉથી ગોઠવાયેલા અન્ય આરોપીઓ નકલી પોલીસ બનીને ત્રાટકતા હતા અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી મારઝૂડ કરી 20 લાખ રૂપિયાની મોટી રકમ માંગતા હતા. આ કેસમાં રામોલ પોલીસે બાતમીના આધારે સત્વરે કાર્યવાહી કરી ત્રણ ઈસમોને 19.40 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં વલસાડના ભાગડાવાડા ગામના કરીમનગરના ગુલિસ્તાન બી એપાર્ટમેન્ટમાં રહેતો 32 વર્ષીય અશફાક ઇમ્તિયાઝભાઈ શેખ પણ સામેલ છે. આ ઉપરાંત સુરતના ઉપેશ ઉર્ફે કાનો અને હિતેન ઉર્ફે બબુ ચૌહાણની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 20,000, ત્રણ ફોર વ્હીલર ગાડીઓ અને પાંચ મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. પોલીસ ચોપડે હજુ ચાર આરોપીઓ વોન્ટેડ છે, જેમાં ત્રણ મહિલાઓ છે. આ વોન્ટેડ લિસ્ટમાં વલસાડના ધોબી તળાવ પાસે લક્ષ્મીનગરમાં રહેતી નાઝ ઉર્ફે કિંજલ પટેલ ખાન નામની મહિલાનો પણ સમાવેશ થાય છે. વલસાડના યુવક અને મહિલાનું નામ આ હની ટ્રેપ કાંડમાં ખુલતા ચકચાર મચી જવા પામી છે. હાલ તમામ આરોપીઓ વિરુદ્ધ રામોલ પોલીસ સ્ટેશનમાં બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ન્યૂ મણિનગરમાં કર્ણાવતી એન્કલેવ આવેલું છે. કર્ણાવતી એન્કલેવમાં રવિ હડમતિયા, કે જે મૂળ મોરબીનો છે, તે અને તેની વાઈફ બંને જણા એક ફ્લેટ છેલ્લા 8એક મહિનાથી ભાડે રાખેલો હતો અને આ ફ્લેટ ઉપર તે લોકો તેમજ તેમની ગેંગમાં જે સાગરીત હતા ઉપેન ઉર્ફે કાનો સરવૈયા, હિતેન ઉર્ફે બાબુ ચૌહાણ, અરફાક શેખ તેમજ જે અરફાક શેખ છે એની ગર્લફ્રેન્ડ તેમજ જે હિતેન ઉર્ફે બાબુ ચૌહાણ છે તેની માતા અને જે મુખ્ય આરોપી છે રવિ હડમતિયા પોતાની વાઈફ, આ લોકો અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ ફોન કોલ કરીને કેટલાક જે મોટી ઉંમરના લોકો હોય એ લોકોને આજે પોતાની જે ત્યાં સ્ત્રી હતા એ લોકો જોડે મિત્રતા કેળવવા અને સંબંધ બાંધવા માટે થઈને એ લોકોને લલચાઈ ફસાઈ અહીંયા બોલાવતા હતા. જ્યારે આ લોકો અહીંયા બોલાવતા હતા ત્યારે જે અશફાક શેખ છે અને તેની જે વાઈફ ગર્લફ્રેન્ડ છે એ લોકો એમને રિસીવ કરવા માટે જતા હતા. ફ્લેટમાં નીચેથી રિસીવ કરીને ઉપર લઈ જતા હતા અને ત્યાં ઉપર જે મુખ્ય આરોપી છે તેની જે વાઈફ છે એ ત્યાં હાજર રહેતી હતી, એની જોડે વાતચીત કરતી હતી. એ દરમિયાન રવિ અને કોઈ પણ બીજો એક જણ ત્યાં આગળ પ્રોપર પોલીસનો ટર્નઆઉટ લાગે એવા કપડાં પહેરીને, મતલબ સિવિલ કપડાં પણ પોલીસનું ટર્નઆઉટ લાગે એ રીતના ત્યાં આગળ જઈને પોતાની આઈડેન્ટિટી પોલીસ તરીકે આપતા હતા ને અહીંયા તમે કેમ આવ્યા છો, શું કરવા આવ્યા છો, આ છોકરીને કેમ હેરાન કરો છો, એવી રીતના કરીને લોકો જોડે અવારનવાર આવા કસ્ટમરો બોલાવીને રૂપિયા પડાવતા હતા. જે બાબતની ગઈકાલે રામોલ પોલીસને જાણ થતાં ત્યાં આગળ એક જે ભાઈ ગયા હતા એની જોડેથી આ લોકોએ 20,000 રૂપિયા પડાવી લીધેલા હતા અને તેને માર પણ માર્યો હતો. જે બાબતેની ફરિયાદ લેવામાં આવેલી છે. એમાંથી 3 આરોપી પકડવામાં આવ્યા છે, બીજા 4 આરોપી વોન્ટેડ છે અને 20,000 રૂપિયા તેમજ 3 ગાડી અને તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ લોકો લોકોને વોટ્સએપથી તેમજ સોશિયલ મીડિયાના અલગ અલગ એકાઉન્ટ બનાવીને એ લોકો કોન્ટેક્ટ કરતા હતા અને એકવાર કોઈ પણ ત્યાં આગળ આવીને જાય તો એની જોડેથી પછી બીજા કોઈ પણ એના મિત્રોનો નંબર લઈ લેતા હતા. આ લોકોએ અહીંયા રામોલમાં છેલ્લા 8 મહિનાથી ફ્લેટ ભાડે રાખેલો હતો. એ સિવાય જે અત્યારે 3 આરોપી પકડાયેલા છે એમાંથી એક જણની વિરુદ્ધમાં વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં પણ હની ટ્રેપનો ગુનો દાખલ થયેલો છે, એક જણની વિરુદ્ધમાં જામનગરમાં પણ ગુનો દાખલ થયેલો છે. અગાઉ આ લોકોએ સૌરાષ્ટ્રના પણ 1-2 સિટીમાં આ રીતના હની ટ્રેપ કરીને લોકો જોડેથી પૈસા પડાવેલા છે. હાલ જે મુખ્ય આરોપી છે એ વોન્ટેડ છે. જે મુખ્ય આરોપી પકડાય ત્યારબાદ વધારે ડિટેલમાં જાણવા મળશે કે ભાઈ અત્યાર સુધીમાં કેટલા લોકો જોડે આ રીતનું હની ટ્રેપ કરેલું છે. જે પકડાયેલા આરોપી છે બધા અલગ અલગ સિટીના છે. એક વલસાડનો છે, એક સુરતનો છે, એક સાવરકુંડલાનો છે, એક ભાવનગરના છે. એ લોકો આ કામ અર્થે જ વાયા વાયા એકબીજાના કોન્ટેક્ટમાં આવેલ હતા. જે હાલમાં અમે 3 આરોપી પકડ્યા છે, એ સિવાય તપાસમાં 3 યુવતીના નામ ખુલેલા છે. એ યુવતીઓ પણ આ જ કામ કરતી હતી.
ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદે પોસ્ટ ડોડાના 3.355 કિલો જથ્થા સાથે એક આરોપીની ધરપકડ. વલસાડ એસઓજી પોલીસ દ્વારા ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાથ ધરવામાં આવેલી કામગીરીમાં નેશનલ હાઈવે નંબર 48 પર રાજ મોટર્સ પાસેથી 3.355 કિલોગ્રામ ગેરકાયદેસર પોસ્ટ ડોડાના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાની સૂચના અને એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર AU રોઝની રાહબરી હેઠળ જ્યારે પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે Suzuki Access moped number GJ 15 DG 1969 પર સવાર વિજયકુમાર લક્ષ્મણદાસ લુહાર, ઉંમર વર્ષ 56ને આશરે રૂપિયા 50,325ની કિંમતના પોસ્ટ ડોડા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપી પાસેથી પોસ્ટ ડોડા, મોપેડ, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 1,27,525નો મુદ્દામાલ કબજે કર્યો છે. મૂળ પંજાબના હોશિયારપુરના અને હાલ ડુંગરીના શિવમ કોમ્પ્લેક્સમાં રહેતા આ આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સફળ કામગીરીમાં એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર YP Hadiya સહિત અન્ય પોલીસ કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી. દમણના કડૈયા વિસ્તારમાં દમણ ગૌરક્ષા મંચ દ્વારા પીડાગ્રસ્ત ગાયો અને ગૌશાળાના લાભાર્થે ગત 13મી તારીખથી 19મી ફેબ્રુઆરી સુધી આયોજિત 7 દિવસીય શ્રીમદ ભાગવત કથાનું આજે ભક્તિમય માહોલ વચ્ચે સમાપન કરવામાં આવ્યું છે. ખેરગામના સુપ્રસિદ્ધ કથાકાર પ્રફુલભાઈ શુક્લના મુખેથી સળંગ 7 દિવસ સુધી શ્રોતાઓને ભાગવત કથાનું રસપાન કરાવ્યા બાદ આજે કથાને વિરામ આપવામાં આવ્યો હતો. આ 7 દિવસ દરમિયાન ભાગવતના વિવિધ પ્રસંગો ભજવાયા હતા, જેમાં મહાનુભાવો અને ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. કથાના સમાપન પ્રસંગે ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે દમણ ગૌરક્ષા મંચના પ્રમુખ હર્ષલ પટેલે કથા દરમિયાન દાનદાતાઓ દ્વારા આ ભગીરથ કાર્યમાં જે સાથ સહકાર મળ્યો છે તે બદલ તેઓ સૌનો આભાર હૃદયપૂર્વક વ્યક્ત કર્યો હતો. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ગૌરક્ષા મંચની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. આ કથામાં એકત્ર થયેલી તમામ દાનની રાશિ ગૌસેવા અને પીડાગ્રસ્ત ગાયોની સારવાર અર્થે વાપરવામાં આવશે.
પ્રભુને પ્રાર્થના
करती है तो भूख व्रत बन जाता है। जब भक्ति पानी में प्रवेश करती है तो पानी चरणामृत बन जाता है। भक्ति जब भोजन में प्रवेश।
જય સિયારામ, જય ગૌમાતા. આજે આપ સૌ જાણો છો, દમણ ગૌરક્ષા મંચ દ્વારા પીડાગ્રસ્ત ગૌમાતાના માટે ભાગવત સપ્તાહનું આયોજન જે કરવામાં આવ્યું હતું, એમાં લોકોએ ખાસ ભાગ લીધો હતો અને હું ખાસ કરીને દાનદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને જે 13 તારીખથી લઈને 19 તારીખ જે ભાગવત સપ્તાહ રાખવામાં આવી હતી, એમ લોકોએ જે સાથ સહકાર સપોર્ટ આપ્યો છે એ બદલ હું બધાનો આભાર માનું છું દમણ ગૌરક્ષા મંચ વતી. અને દમણ ગૌરક્ષા મંચ આપણી ટીમનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું, જે એ લોકોએ સાથ સહકાર સપોર્ટ આપ્યો છે એ બદલ હું સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. સૌને જય સિયારામ, જય ગૌમાતા.